ચાલો, આજે આપણે એક એવા યોદ્ધાની વાત કરીએ જેની શક્તિ એટલી બધી હતી કે એ ધારે તો આખું મહાભારતનું યુદ્ધ એક જ ક્ષણમાં ખતમ કરી શકતો હતો. આપણે આજે એ જ મહાન યોદ્ધા બર્બરીકની અદ્ભુત ગાથા સમજવાના છીએ.
વિચાર તો કરો, શું મહાભારત જેવું ભયંકર યુદ્ધ એક જ પળમાં સમાપ્ત થઈ શક્યું હોત? સવાલ થોડો અજીબ લાગે, પણ આ જ સવાલ આપણને બર્બરીકની સાચી શક્તિનો અંદાજ આપશે.
અને આખી બાજી પલટી નાખવાની તાકાતનું રહસ્ય શેમાં છુપાયેલું હતું, ખબર છે? ફક્ત ત્રણ દિવ્ય બાણમાં. જી હા, તમે બરોબર સાંભળ્યું, માત્ર ત્રણ જ બાણ.
તો આ શક્તિની આખી વાત શરૂ થાય છે બર્બરીકના બાળપણથી. એ કોઈ સામાન્ય યોદ્ધા નહોતા અને એમના શસ્ત્ર પણ સામાન્ય નહોતા. એમને તો સીધું દેવી આદિશક્તિ પાસેથી દિવ્ય વરદાન મળેલું હતું. આ બાણને કહેવાતા હતા અમોઘ અસ્ત્ર. અમોઘ એટલે કે જેનું નિશાન ક્યારે ચૂકે જ નહીં. આ ખાલી હથિયાર નહોતા, સમજો કે એક એવી દૈવીય શક્તિ હતી જે ક્યારે નિષ્ફળ ન જાય.
અને આ ત્રણ બાણ કામ કેવી રીતે કરતા હતા એ સમજવા જેવું છે. એકદમ સરળ, પણ એટલું જ ખતરનાક. પહેલું બાણ છોડો એટલે એ યુદ્ધના મેદાનમાં જેટલા પણ દુશ્મનો હોય બધાને માર્ક કરી લે. બીજું બાણ એમને માર્ક કરે જેમને બચાવવા છે. અને પછી આવે ત્રીજું બાણ, જે એક જ વારમાં માર્ક થયેલા બધા દુશ્મનોનો સફાયો કરીને પાછું ભાથામાં આવી જાય. મતલબ કે યુદ્ધ શરૂ થાય એ પહેલાં જ પૂરું.
પણ જુઓ, શક્તિની સાથે હંમેશા એક જવાબદારી જોડાયેલી હોય છે અને અહીં તો એક વચન પણ હતું. બર્બરીકનું એક એવું વચન જે એમની આ જ શક્તિને એમના માટે સૌથી મોટો પડકાર બનાવવાનું હતું.
હું હારતા પક્ષ તરફથી લડીશ. આ વચન એમણે પોતાની માતા મોરવીને આપ્યું હતું. આ જ વચનને લીધે એમને હારેલાનો સહારો કહેવાયા. પણ આ જ વચન એમને એક એવા ધર્મ સંકટમાં ફસાવવાનું હતું જેનો એમણે ક્યારેય વિચાર પણ નહોતો કર્યો.
અને પછી થયું એવું કે જ્યારે બર્બરીક કુરુક્ષેત્ર તરફ જઈ રહ્યા હતા ત્યારે રસ્તામાં એમને એક સામાન્ય લાગતો બ્રાહ્મણ મળ્યો. પણ એ બ્રાહ્મણ સામાન્ય ક્યાં હતો? એ તો ખુદ શ્રી કૃષ્ણ હતા, જે આ મહાન યોદ્ધાની શક્તિ અને એના વચનને પારખવા માટે આવ્યા હતા.
શ્રી કૃષ્ણે વાતની શરૂઆત જ બર્બરીકની મજાક ઉડાવતા કરી. અરે ભાઈ, આટલું મોટું યુદ્ધ લડવા માટે તું ખાલી ત્રણ બાણ લઈને નીકળી પડ્યો છે? બસ આટલો પડકાર જ બર્બરીકને પોતાની શક્તિનું પ્રદર્શન કરવા માટે પૂરતો હતો. બર્બરીકે તરત જ પડકાર સ્વીકાર્યો. એમણે નજીકમાં એક પીપળાનું ઝાડ બતાવ્યું અને કહ્યું કે મારું એક જ બાણ આ ઝાડના એક એક પાંદડાને વીંધી નાખશે. આ એમના અસ્ત્રની તાકાતનો જીવતો જાગતો પુરાવો હતો.
અને થયું પણ એવું જ. બાણે હવામાં ઉડીને એક પછી એક બધા પાંદડા વીંધી નાખ્યા. પણ શ્રીકૃષ્ણે શું કર્યું? એમણે એક પાંદડું પોતાના પગ નીચે છુપાવી દીધું. તો બાણ બધા પાંદડા વીંધીને સીધું કૃષ્ણના પગ પાસે આવીને ઊભું રહી ગયું. બસ એ જ ક્ષણે કૃષ્ણ સમજી ગયા કે આ શક્તિ જો ખોટી દિશામાં વપરાય તો ધર્મની સ્થાપનામાં સૌથી મોટો અવરોધ બનશે.
હવે અહીં શ્રીકૃષ્ણને એક બહુ મોટી ગૂંચવણ દેખાઈ. એ તો જાણતા જ હતા કે યુદ્ધમાં કૌરવોની હાર નક્કી છે અને જો કૌરવો હારવાના હોય તો બર્બરિક પોતાના વચન પ્રમાણે એમનો જ સાથ આપશે અને એની શક્તિ તો પાંડવોનો નાશ કરી નાખશે.
આજ તો સૌથી મોટો સંઘર્ષ હતો, ખરું ને? એક તરફ બર્બરિકનું વચન અને બીજી તરફ ધર્મનું રક્ષણ. જો બર્બરિક હારતા કૌરવોનો સાથ આપે તો એ અજાણતા જ અધર્મના પક્ષે લડશે. એ પાંડવોની વિરુદ્ધ ઊભો રહી જશે, જેઓ ધર્મ માટે લડી રહ્યા હતા.
તો આ ધર્મસંકટનો ઉકેલ લાવવા માટે બ્રાહ્મણના વેશમાં શ્રીકૃષ્ણે એવી ભેટ માંગી જેનો કોઈ વિચાર પણ ન કરી શકે. એમણે બર્બરિક પાસે એનું મસ્તક માંગી લીધું.
બર્બરિક તરત સમજી ગયા કે આવી માંગણી કોઈ સામાન્ય બ્રાહ્મણ કરી જ ન શકે. એમણે શ્રીકૃષ્ણના દિવ્ય સ્વરૂપને ઓળખી લીધું અને એક પણ ક્ષણનો વિલંબ કર્યા વગર પોતાના શીશનું દાન આપવા તૈયાર થઈ ગયા. પણ એમણે એક છેલ્લી ઈચ્છા વ્યક્ત કરી, મારે આખું યુદ્ધ જોવું છે.
શ્રીકૃષ્ણએ બર્બરિકની આ અંતિમ ઈચ્છાનું માન રાખ્યું. એમણે બર્બરિકના જીવંત મસ્તકને કુરુક્ષેત્રની સૌથી ઊંચી ટેકરી પર મૂકી દીધું, જેથી એ ધર્મ અને અધર્મ વચ્ચેના એ મહાયુદ્ધના એકમાત્ર નિષ્પક્ષ સાક્ષી બની શકે.
યુદ્ધ પૂરું થયું, પાંડવો જીતી ગયા. પણ પછી શું થયું? એમનામાં અહંકાર આવ્યો. દરેક યોદ્ધા જીતનો શ્રેય પોતાને આપવા લાગ્યો. ત્યારે સાચો નિર્ણય કોણ કરે? એટલે બધા એ નિષ્પક્ષ સાક્ષી બર્બરિકના મસ્તક પાસે પહોંચ્યા.
અને ત્યારે બર્બરિકના મસ્તકે એ સત્ય ઉજાગર કર્યું જે બીજું કોઈ જોઈ શક્યું નહોતું. એમણે કહ્યું, મને તો રણભૂમિમાં ફક્ત શ્રીકૃષ્ણનું સુદર્શન ચક્ર ફરતું દેખાતું હતું અને મહાકાળીનું ખપ્પર ભરાતું હતું. આ યુદ્ધ તો માત્ર ને માત્ર કૃષ્ણની નીતિથી જીતાયું છે. આ એક વાક્યએ બધાનો અહંકાર તોડી નાખ્યો અને સાબિત કરી દીધું કે જીત પાછળ કૃષ્ણની દિવ્ય યોજના હતી.
બર્બરિકના આ સર્વોચ્ચ બલિદાનથી શ્રીકૃષ્ણ એટલા પ્રભાવિત થયા કે એમણે એમને એક દિવ્ય વરદાન આપ્યું.
અને એ વરદાન હતું, હે બર્બરીક, કળિયુગમાં તું મારા જ નામ શ્યામથી પૂજાઈશ. આ એક વરદાને એક યોદ્ધાને હંમેશ માટે દેવતા બનાવી દીધા.
અને જુઓ, એ વરદાન આજે પણ સાચું છે. બર્બરિક આજે ખાટુ શ્યામ તરીકે પૂજાય છે, જે હારેલાના સહારો તરીકે ઓળખાય છે અને આજે પણ લાખો કરોડો ભક્તોના દુઃખ દૂર કરે છે.
તો આમ મહાભારતમાં આપેલા એક મહાન બલિદાનથી જે યાત્રા શરૂ થઈ હતી એ શ્રી કૃષ્ણના વચનથી આગળ વધી અને આજે રાજસ્થાનના ભવ્ય ખાટુશ્યામ મંદિરમાં એક જીવંત વારસા તરીકે આપણી સામે છે. અંતમાં આ આખી કથા આપણને એક ખૂબ ઊંડો સવાલ પૂછે છે, સાચી જીત શું છે? બધું જીતી લેવાની શક્તિ કે પછી કોઈ મોટા ઉદ્દેશ્ય માટે પોતાનું સર્વસ્વ બલિદાન આપવાની શક્તિ? બર્બરિકની વાર્તા કદાચ એ જ શીખવે છે કે ક્યારેક સૌથી મોટી જીત સૌથી મોટા ત્યાગમાં જ છુપાયેલી હોય છે.